નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 8 અને વિષય ગુજરાતીના પાઠ નંબર 9 ઘરનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. ઘર પ્રશ્ન નંબરના અંતે તર આવતો હોય તેવા શબ્દોની યાદી બનાવો. ઘડતર, ચણતર, ગણતર, અંતર, ભણતર, જીવતર, સત્તર, પડતર, રૂપાંતર અને ગળતર જેવા શબ્દો બનાવીશું. મિત્રો, શબ્દ ચાવીના આધારે શબ્દ સમૂહ માટેનો એક શબ્દ શબ્દ ચોરસમાંથી શોધો અને લખો. આવી પડેલું, વગર નોતરે આવેલું હોય તો આંગુતુક, જીર્ણ છેક જૂનું, ઘસાઈ કે ખોવાઈ ગયેલું તો ચિરાણ, ઘરની બાજુની દિવાલ તો કરો, રક્ષિત નહીં એવું અરક્ષિત, વ્યવહારોની બાબતમાં કુશળ તો વ્યવહાર કુશળ, ઘરોનો શરૂનો ખુલ્લો ભાગ તો ઓસરી, માટીની ભીતનું નાનું ઘર અથવા ઓરડી તો ખોરડું, લીપવા માટે બનાવેલો છાણ માટીનો ગારો તો ગાર, મરનારને સુવાડવા લીપીને તૈયાર કરેલી જગ્યા તો ચોકો, ઢોરના નિરણ માટે આડું લાકડું રાખીને કરેલી જગ્યા તો ગમાણ, લાગણીના ઉભરાથી છાતીમાં ભરાય તો ડચુરો અથવા તો ડૂમો ભરાવો તો ડૂમો, ઘરની પાછળની ભીત તો પછી, વલોવું તે વલોવાની ગોળી તો વલોણું, દહીં વલોવાનો દાંડો અથવા વાંસ તો રવૈયો, કોઈ દોષ ગુનો કર્યો હોય તેવું મનોમન અનુભવવું તો એને અપરાધ ભાવ કહેવાશે. બાનામાં આપેલા પૈસાનું ખત તો બાના ખત, છાપરાના ટેકારૂપ મુખ્ય આડું લાકડું તો મોભ, જોઈ ન શકાય તેવું તો અદ્રષ્ટ. વિદ્યાર્થી મિત્રો, અહીં મેં બધા જ શબ્દો શોધી અને લખી દીધા છે. તમારે પણ આ પ્રકારે જે છે તે શબ્દો શોધવાના રહેશે. પ્રશ્ન નંબર 4, વળી બંધ રહેવાના કારણે જૂનું ઘર વધારે જીર્ણથી જાત મહેનતથી પોતે બાંધેલું તેવી ભાવુકતાની વાત કરતા ત્યાં સુધી વાંચો અને નીચે આપેલી વિગત માટે લાગુ પડતું હોય તેની સામે સાચાની નિશાની કરો. ઘરની અંદર એક કરાની તિરાડ પડી ગઈ હતી તો સાચું, આંગણું એકદમ ચોખ્ખું હતું તો ખોટું, ઘરની ઓફર કરનાર માણસ સજ્જન હતો તો સાચું, પાકું ઘર બનાવવાનો શ્રેય મારા દાદાને જાય છે તો ખોટું, ઘર બનાવવાની મારી બા અને બાપુજી ખૂબ શ્રમ કરેલો તો સાચું. આ જાહેરાત આપી છે, ઘર વેચવાનું છે તો જાહેરાત તમારે મિત્રો તમારે બનાવવાની છે. તો આપણે જાહેરાત બનાવીશું કે શહેરમાં શાંત અને સુવિધાસભર વિસ્તારમાં સુંદર પાકું ઘર વેચાય છે. તમારા પરિવાર માટે નિમિષોમાં તૈયાર જીવનશૈલી. 2 રૂમ હોલ અને કિચન માત્ર મિત્રો 7 લાખ, 3 રૂમ હોલ કિચન 10 લાખ, સ્પેશિયલ ટેરેસ સાથેનો બંગલો 15 લાખ, 24x7 પાણી વીજ વ્યવસ્થા, સ્કૂલ, માર્કેટ અને હોસ્પિટલથી નજીક, પાર્કિંગની યોગ્ય સુવિધા. મિત્રો, તમારો સંપર્ક નંબર પોતાનો લખવાનો છે. તમારે તમારી સોસાયટીનું નામ અને સ્થળ લખવાનું રહેશે. અહીંયા પેલા તમારે ઘર માટે અને ઘર બનાવવા માટેની જરૂરી વસ્તુઓનું વર્ગીકરણ કરીશું. તો ઘરની સાથે જોડાયેલી ઓસરી, ઓરડો, આંગણો, દિવાલ, તોરણ, બારી, ખાટલો, કોઠી, રસોડું, વાસણ, અગાસી, નળિયા, મોભારું, જાળી અને કરો આવશે. ઘર બનાવવા માટે ઈંટ, માટી, ગાર, લાકડું, સિમેન્ટ, પાણી, ટાઇલ્સ, રેતી, તગારું અને કપચી. ઉપરના પ્રશ્નોના જવાબમાં કરેલા વર્ગીકરણના આધારે લખો. મારું ઘર વિશે વિભાગ અના શબ્દોનો આધારે તમારે ફકરો લખવાનો છે. મારું ઘર મારા જીવનની યાદોથી ભરેલું છે. ઘરની ઓસરીમાં દાદીનો ચોકો બનેલો હતો. ઓરડામાં અમારા દાંપત્ય જીવનનો આરંભ થયો હતો. આંગણામાં ભાઈઓ અને બહેનોના લગ્ન પ્રસંગ થયા હતા. દિવાલો, બારીઓ અને જાળીઓએ વર્ષો સુધી સંસ્મરણ સંગ્રહ્યા છે. ખાટલા ઉપર તાપણાના પ્રસંગો સચવાયા છે. રસોડું, કોઠી અને મોભારું પણ ઘરના મહત્ત્વના ભાગો છે. આ બધું મળીને ઘરને માત્ર મકાન નહીં પણ લાગણીઓથી ભરેલું જીવનમય સ્થળ બનાવે છે. મારા ઘરનું નિર્માણ વિભાગ બના શબ્દોના આધારે તમારે મિત્રો લખો. તો મારા સપનાનું ઘર બનાવવા માટે ઘણા બાંધકામો સામાનનો ઉપયોગ થયો છે. શરૂઆતમાં જમીન સમતળ કરીને તેમાં કપચી, સિમેન્ટ, પાણી વડે પાયાની મજબૂત ગોઠવણી કરી. પછી ઈંટ, માટી અને ગાર વડે દિવાલો ઊભી કરાવવામાં આવી. લાકડા વડે દરવાજા અને બારીઓ બનાવવામાં આવી. ટાઇલ્સ અને રેતી વડે ફ્લોર અને છતને શણગારવામાં આવી. તમામ સામાનને તગારીમાં ભરીને મજૂરો દ્વારા જરૂરી જગ્યાએ પહોંચાડવામાં આવ્યું. આ રીતે થોડા દિવસોમાં મારું મજબૂત અને સુંદર ઘર તૈયાર થયું. તફાવત જણો તો ગામડાનું ઘર કુદરતી વાતાવરણમાં સ્થિત હોય છે. માટી, લાકડું, ગાર વગેરેથી બનેલું હોય છે. ખેતીવાડી અને પશુપાલન માટે જગ્યા હોય છે. પડોશી સાથે જળવાયેલા સંબંધ હોય છે. શાંતિભર્યું અને ખુલ્લું વાતાવરણ તો બાંધકામવાળી બિલ્ડિંગોમાં હોય છે. સિમેન્ટ, ટાઇલ્સ અને લોખંડથી બનેલું હોય છે. વાહનોમાં પાર્કિંગ માટેની જગ્યા હોય છે. પડોશીઓ સાથે ઓછો સંપર્ક હોય છે. ધૂંધળું અને અવાજભર્યું વાતાવરણ મિત્રો હોય છે. તમારા ઘર અને તમારા મિત્રના ઘર વચ્ચેનો તફાવત તો મારું ઘર શહેરમાં આવેલું પાક્કું અને સગવડતાવાળું છે. તેમાં અગાસી, બેઠક રૂમ, બેડરૂમ, રસોડું, બાથરૂમ અને પાર્કિંગની સુવિધાઓ છે. અમારું ઘર લોખંડ, લાકડું, કાચ, સિમેન્ટ, કપચી, ઈંટ વગેરેની વસ્તુઓ વડે બનાવવામાં આવ્યું છે. મારા મિત્રનું ઘર ગામડામાં આવેલું જૂનું મકાન છે. તેમાં ઓસરી, આંગણું અને ઓરડાઓ છે. આ ઘર ગાર, માટી, લાકડું, ઘાસ વગેરેથી બનાવવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો અ, બ અને કના વાક્યને સંયોજકથી આપણે જોડવાના છે. તો મીનાક્ષીના પગમાં કાંટો વાગ્યો તો તેણે ચંપલ, વિદ્યાર્થી મિત્રો, તેણે ચંપલ નહોતા પહેર્યા કારણ કે, બરાબર, તેથી એને પગમાં કાંટો વાગ્યો. ત્યાર પછી બીજું વાક્ય છે તે આપણે જોડીશું. વરસાદ પડશે એવું લાગે છે તેથી આકાશ વાદળથી ઘેરાયું છે. તો વાદળ જે છે એ મિત્રો શાનાથી ઘેરાયું છે? તો વરસાદ પડશે એવું લાગે છે. પેટ ભરાયેલું હોય જો તો મનગમતી વાનગી પણ ન ખાઈ શકાય. પહેલો વરસાદ પડે તો માટીની ભીની ભીની સુગંધ આવે છે, તેને આપણે જ્યારે ત્યારેથી જોડીશું. મોર વરસાદની રાહ જુએ છે, તો હું મિત્રની રાહ જોતો હતો. જેમ તેમ. તમે પહેલાં આવી જજો, ટ્રેન નીકળી જશે, તો એ મિત્રો નહીતર. બાળક ઘરે ના આવે, માતાને ચેન ન પડે, તો જ્યાં સુધી ત્યાં સુધી. બહેન બીમાર હતી, તેણે ભાઈ માટે ગુલાબજાંબુ બનાવ્યા છતાં. આપેલા વાક્યને સાદા, સંયુક્ત વાક્યને મિત્રો આપણે વર્ગીકૃત કરવાના છે. તો અહીં આપેલું પહેલું વાક્ય સંકુલ, બીજું મિશ્ર, ત્રીજું સંયુક્ત, ચોથું સંકુલ, પાંચમું સંયુક્ત અને છઠ્ઠું સાદું, સાતમું મિત્રો સંકુલ, આઠમું સાદું, નવમું સાદું, દસમું સંયુક્ત અને 11મું સંયુક્ત વાક્ય છે. પ્રશ્ન નંબર 11, પ્રશ્નોના જવાબ લખવાના છે. ઘર બનાવવામાં બાઈએ આપેલો સહકાર વિશે લખો. તો મકાન બનાવવામાં બાએ ખૂબ મજૂરી કરી હતી. બાએ ઘરના નિર્માણ સમયે મોભારા સુધી ગારના તગારા ચડાવ્યા હતા અને ગાર કરી. નંબર 2, લેખક પોતાના ગામડાના ઘરે ક્યારે ક્યારે જતા હતા? તો લેખક પોતાના ગામડાના ઘરે લગ્ન, મરણ જેવા સામાજિક પ્રસંગે અથવા તો લાંબી રજાઓના અંદર થોડા સમય માટે જતા. ગામડાના ઘરની જે સ્થિતિ છે તેનું વર્ણન કરીશું. તો ગામડાનું ઘર જૂનું અને લગભગ બંધ રહેતું, છાપરું જીર્ણ બની ગયું હતું અને ચોમાસામાં પાણી અંદર ઉતરતું. એક કરામાં તિરાડ પડી ગઈ હતી. ઓસરીને આંગણું કચરાથી ભરાયેલું હતું, જે ઘરની બિસ્માર હાલત દર્શાવતું હતું. ગામડાના ઘર સાથે લેખકના કયા કયા સ્મરણો જે છે તે જોડાયેલા છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જવાબ અહીંથી મેળવીને લખશું. મકાન અને ઘરમાં શું ફેર છે? તો એનું પણ વિદ્યાર્થી મિત્રો આપણે એનું વર્ણન આ પ્રકારે લખવાનું રહેશે. વાક્ય ઓળખો અને પ્રકાર લખો. તો પેલું સાદું, બીજું, ત્રીજું સંયુક્ત, ચોથું સંકુલ, પાંચમું સાદું, છઠ્ઠું સંકુલ, સાતમું સાદું, આઠમું અને નવમું સંયુક્ત અને દસમું જે છે તે મિત્રો સાદું વાક્ય બનશે. આ પ્રકારના તમારા સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.